ડાયમંડ નગરી સુરત શહેરમાં સુરતીઓ મોજ શોખના, હરવા ફરવાના અને ખાવા પીવાના ખૂબ જ શોખીન છે. મોજીલા સુરતીઓ વેકેશન દરમિયાન ઘણા બધા શહેરની બહાર ફરવા જાય છે, તો કેટલાક સુરતમાં તેમના મહેમાનો, પરિવારવાળા અને બાળકો સાથે શહેરના અલગ અલગ સ્થળ પર મોટી સંખ્યામાં હરવા ફરવા અને ખાવા માટે જાય છે. ત્યારે સુરતના ડુમસ રોડ વીઆર મોલની સામે ભારતમાં પ્રથમવાર સુરતની જનતા માટે વેકેશન દરમિયાન ગ્રીનરી બેઝ અને ફોરેસ્ટ બેઝ પર પાર્ક બનાવવામાં આવ્યું છે, જેનું નામ કુકુ નેચર એન્ડ એમ્યુઝમેન્ટ પાર્ક અને અંડર વોટર ટનલ એક્વેરિયમ ફેર એમ ત્રણ જાતની થીમ પર આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. દેશમાં પ્રથમ વખત ડાયમંડ નગરી સુરત શહેરમાં વેકેશનમાં જોવા મળતો અત્યાર સુધીનો સૌથી સુંદર આ મેળો છે. મેળા વિશેની માહિતી આપતા મેળાના આયોજક બ્રિજેશ હિતેશ પટેલે જણાવ્યું હતું કે સુરતમાં પ્રથમવાર આ આયોજન કરવામાં આવ્યું છે. આ મેળો દરરોજ બપોરે ત્રણથી રાતના અગિયાર વાગ્યા સુધી ચાલે છે. આ મેળાની વિશેષતા વર્ણવતા બ્રિજેશભાઈએ જણાવ્યું હતું કે વેકેશન હોવાથી દરેક પરિવારના સભ્યો અને બહારગામથી આવતા દરેક લોકો, મહેમાનો માટે આ મેળા માટે ડિસ્કાઉન્ટની ઓફર હાલમાં રાખવામાં આવેલી છે. એટલે કે ટિકિટ માત્ર અને માત્ર સો રૂપિયામાં, અડધી ટિકિટમાં તમે આ મેળાની મજા માણી શકો છો. તમારા પરિવારના ફેમિલીવાળા બાળકો સાથે rides, food stall, shopping stall, તો સાથે સાથે ફોટોગ્રાફી, રીલ્સ, વિડીયોગ્રાફી સાથે વીસથી પણ વધુ વિદેશથી આવેલા એનિમલ્સ, બર્ડ્સ અને ગ્રીનરીનો અદ્ભુત નજારો તમે માણી શકો છો અને તમારો કિંમતી સમય આવા અદ્ભુત નજારાની સાથે પસાર કરી શકો છો. સ્વચ્છતા અને પર્યાવરણની બેઝ પર સુરતની જનતાને વિશેષ મેસેજ આપતા કહ્યું કે પર્યાવરણ બચાવવાનો વિશેષ સંદેશો આ નેચર પાર્ક દ્વારા આપવામાં આવ્યો છે. વધુમાં જણાવ્યું કે આ મેળામાં નાનાથી લઈને મોટા દરેક લોકો અહીં સેલ્ફી ઝોન અને વિડીયો શૂટિંગ મજા માણી શકશે. ગુજરાતના આણંદના બ્રિજેશભાઈ પટેલ અને છેલ્લા પિસ્તાલીસ વર્ષથી સુરતના કતારગામમાં પરિવાર સાથે રહેતા કહે છે કે અમારા પિતા હિતેશભાઈ છેલ્લા બાવીસ અને બે હજાર ત્રેવીસના વર્ષથી મેળાનું આયોજન કરે છે. બ્રિજેશભાઈ છેલ્લા દસ વર્ષથી તેના પિતાનો આ વ્યવસાય એટલે કે ઇવેન્ટ સંભાળી રહ્યા છે. તેમણે કહ્યું કે દેશના વિવિધ શહેરો ઉપરાંત મેળાના કાર્યક્રમો માટે વિદેશ જવાની તક હોય છે, ત્યારે વિદેશમાં શું નવું છે એ આપણા દેશમાં શું નથી, એટલે આપણા દેશમાં આવો અદ્ભુત નજારો હવે ઇવેન્ટ એટલે કે આ મેળામાં લઈને આવ્યા છે. સુરતના લોકોને અપીલ કરતા તેમણે કહ્યું કે વેકેશનનો સમય છે, પરિવાર, મહેમાનો અને બાળકો સાથે તેઓ આ અદ્ભુત અને સૌથી અલગ એવા વિચિત્ર સુંદર મેળાને જોવાનું ચૂકશો નહીં અને હાલમાં ડિસ્કાઉન્ટ ઓફર ચાલી રહી છે એટલે તેમનો પૂરેપૂરો લહાવો લેવો. Bureau report, Daily India T V, Surat.
જય હિન્દ, જય ભારત. મારું નામ અરમાન ચૌહાણ છે. આપણે કુકુ કાર્નિવલ તરફથી પ્રેસ કોન્ફરન્સ આયોજિત કરી છે. આપણું કુકુ કાર્નિવલ દિવાળીથી સ્ટાર્ટિંગ છે અને આપણું પાંચ મહિના એકદમ કન્ટિન્યુ રીતે ચાલુ છે અને હવે આપણો લાસ્ટ મંથ છે, એના માટે આપણે પ્રેસ કોન્ફરન્સ આયોજિત કરી છે. આપણા કુકુ કાર્નિવલમાં ઘણી બધી થીમ છે. ત્રણ મેઇન થીમ છે, જેમાં આપણું ડાયનોસોર થીમ છે, જે અલગ અલગ જાતના ડાયનોસોર આપણે રાખેલા છે, જે રોબોટિક ડાયનોસોર છે, છોકરાઓને કંઈ નવું જોવા મળશે. બીજી થીમ છે આપણે કુકુ નેચર પાર્ક, એમાં પંદરથી વીસ જાતના અલગ અલગ એક્ઝોટિક બર્ડ અને એનિમલ આવેલા છે. જે વસ્તુ આપણે જીવન જરૂરિયાતમાં નથી જોઈ શકતા છોકરાઓ, એ વસ્તુ આપણે તમે જોઈ શકશો. અને થર્ડ થીમ છે આપણી અંડર વોટર ટર્નલ એક્વેરિયમ, જે આપણું પોતાનું સુરતનું ઓરિજિનલ અંડર વોટર ટર્નલ એક્વેરિયમ છે. એમાં પાંચ હજારથી વધારે ફિશ અવેલેબલ છે, જે છોકરાઓ એજ્યુકેશન પર્પઝથી પણ જોઈ શકશે. અને આપણે નવું નજરાણું લઈને આવ્યા છે કે જમ્બો ફિશ, પાંચ ફીટની સૌથી મોટી જમ્બો ફિશ આપણે સુરતના જનતાને બતાવવા માટે અહીં અવેલેબલ રાખી છે. પત્રકાર પરિષદનો મેઇન હેતુ એવું છે કે સુરતની જનતાએ આપણો અમને જે આટલો સારો પ્યાર આપ્યો છે, સમર્થન આપ્યું છે, તો આપણે એક ધમાકેદાર ઓફર લઈને આવી રહ્યા છે. હવે એક મહિનો ટૂંક સમય માટે આપણો મેળો ચાલુ છે હમણાં, તો એના માટે એક ધમાકેદાર ઓફર એ છે કે આપણે ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટનું આયોજન કર્યું છે. એ ટિકિટ પર આપણે ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ રાખ્યું છે. હમણાં સુધી બસો રૂપિયા ટિકિટ હતી એન્ટ્રી ટિકિટ પર, એ હવે સો રૂપિયા કરીએ, કાલથી કરીએ છીએ.
કેટલા દિવસ સુધી
આ સ્કીમ એક મંથ સુધીનું છે.
હજી આ મેળો સતત કેટલા દિવસ ચાલુ રહેશે?
એક મંથ ચાલુ રહેશે સર, પછી બંધ થઈ જશે.
પછી
રોજ કેટલા વિઝિટરો આવે છે?
રોજ આશરે આપણે ગણ્યો તો મિનિમમ ચારથી પાંચ હજાર વિઝિટર આવે છે.
અચ્છા, એન્ટ્રી ફી અડધી કરી, પણ રાઇડ્સમાં કઈ?
રાઇસમાં જે પચાસ અહીં સિત્તેર અને સો છે, એ આખું એઝ it is રહેશે. એન્ટ્રી પર આપણે પચાસ ટકા ડિસ્કાઉન્ટ રાખ્યું.
એન્ટ્રી ફીની અંદર ઘટાડો કરવાનું મુખ્ય કારણ?
મુખ્ય કારણ એ જ છે કે આપણે સુરતની જનતાએ અમને જે સમર્થન આપ્યું છે, હવે લાસ્ટ મંથ છે તો અમે બી સુરતને એઝ અ ગિફ્ટ આપતા જઈએ કે છોકરાઓ જે લોકો જોવાના બાકી રહી ગયા છે એ લોકો હજુ પણ વધારે આવે અને જોઈને જાય, કારણ કે ટૂંક જ સમય બાકી રહી ગયો છે. હવે હું અમે એવું ઈચ્છીએ છીએ કે વધારેમાં વધારે પબ્લિક આ થીમનો અને આ નજરાણાનો મજા લે. નુકસાન તો સાહેબ તમે જોઈ રહ્યા છો કે ચાર મેળા જે ચાલતા હોય તે મેક્સિમમ ચાલીસ, પચાસ કે સાઠ દિવસના હોય છે. આ કુકુ કાર્નિવલ જ એક એવો મેળો છે, અને એવું નહીં કે આપણું સુરત, સાઉથ ગુજરાત કે ગુજરાત, પણ ઓલ ઓવર ઇન્ડિયામાં સૌથી મોટો મેળો અને સૌથી લોંગ ટાઈમ ચાલવાવાળો મેળો છે. હવે પબ્લિકનો પ્રતિસાદ મળતો હોય તો જ આટલો લોંગ ટાઈમ સુધી ચાલે. આપણને મિનિમમ પાંચ મહિના થઈ ગયા છે અને હજુ એક મહિનો આપણે ચલાવવાનો છે, તો એના પરથી જ તમને ખ્યાલ આવી જશે કે કેટલો સક્સેસફુલ મેળો. મેળો ખતમ થયા પછી પછી સુરતમાં પાછું આપણે દિવાળી પર આયોજન કરીશું, એક નવી થીમ લઈને, કંઈ નવું નજરાણું લેવા માટે કે સુરતની જનતા કંઈ નવું જોઈ શકે. વિદેશી ઘણા બધા એનિમલ છે, ઈમુ છે, પછી પેરોટ છે, પછી આપણે જે સૌથી નાનો મોર્મોસેટ મંકી કે જે સૌથી નાની એ સાઇઝનો હોય એ છે. પછી એના સિવાય ઘણા બધા પંદરથી વીસ એક્ઝોટિક એનિમલ છે. એ આપણે હમણાં એટલા માટે ડિસ્ક્રાઇબ નથી કરતા કે પબ્લિક આવે તો કંઈ નવું જોવા મળે. એટલે મેઇન મેઇન જે વસ્તુ છે હું અમને તમને જણાવું છું.
સુરતની જનતાનો એટલો સારો પ્રતિસાદ મળ્યો તો લાસ્ટમાં સુરતની જનતાને શું કહેશો તમે?
સુરતની જનતાને બે હાથ જોડી નમન કરવા માંગુ છું અને thank you કહેવા માંગુ છું કે આટલો સારો પ્રતિસાદ આપ્યો, આટલો સારો પ્યાર આપવા માટે ધન્યવાદ.
હવે સો રૂપિયા ક્યારે થશે?
કાલથી સર અવેલેબલ છે, કાલથી સો રૂપિયા ટિકિટ અવેલેબલ.
અને અમારી કંપનીનું નામ છે જી ગ્રીન ઇવેન્ટ એન્ડ એક્ઝિબિશન, જે અમે છેલ્લા છ મહિનાથી દિવાળીના સમયથી અમે આ કુકુ કાર્નિવલ, જે ઇન્ડિયાની અંદરમાં, ભારત દેશની અંદરમાં અને તેમજ સુરત શહેરમાં ફર્સ્ટ ટાઈમ આટલું મોટું કાર્નિવલ અમે સુરતમાં લઈએ ચાલુ ચાલુ છે છેલ્લા છ મહિના.
બ્રિજેશભાઈ, અત્યારે હાલ જે પહેલા એન્ટ્રી ફી કેટલી હતી અને હાલ અત્યારે એન્ટ્રી ફી કેટલી રાખવામાં આવી છે?
અમારી પહેલાં બસો રૂપિયા અત્યાર સુધી એન્ટ્રી ચાલી આવી હતી, પણ હવે અત્યારના અમારી એન્ટ્રી કાલથી અમે શરૂ કરી રહ્યા છે ફક્ત સો રૂપિયા. એ પણ એટલા માટે કે સુરતની જનતાએ અમને છેલ્લા છ મહિનાથી અમને જે સારો પ્રતિસાદ અને જે સારો રિસ્પોન્સ આપ્યો છે, એના બદલ અમારા તરફથી છોકરાઓ વેકેશનના માટે છોકરાઓને અમે એક ગિફ્ટ આપવા માંગીએ છીએ કે જે છોકરાઓ અહીંયા ગાડી આવીને અહીંયા ગાડી અલગ અલગ નજરાનું જોઈ શકે, જેની અંદરમાં એક્ઝોટિક બર્ડ ને આ બધી સમજણ લઈ શકે, એના માટે અમારા તરફથી આ છોકરાઓ માટે ગિફ્ટ.
સુરતમાં એમ જોવા જઈએ તો બહુ બધી જગ્યાએ મેળાનું આયોજન છે. આપની ત્યાં શું ખાસ વિશેષ છે?
સુરતની અંદરમાં આટલા બધા મેળાઓ છે તો દરેક પબ્લિકને અને સુરતની જનતાને પણ આ છેલ્લા છ મહિનાથી જોતી આવી છે કે કુકુ કાર્નિવલ કેવો ચાલે છે. ને જેની અંદરમાં અમારા ત્યાં ટોટલ ત્રણ થીમ છે, જેમાં એક આવે છે ડાયનાસોર થીમ પાર્ક, કે જેમાં જે ડાયનાસોર જે છોકરાઓએ જોયું ના હોય, ચોપડાઓમાં લોકોએ જોયું હોય છોકરાઓએ, કે જે અહીંયા લાઈવ જોઈ શકે છે dinosaur, robotic dinosaur theme park. ને એની જોડે બીજું સેકન્ડ થીમ છે એક્ઝોટિક બર્ડ, કે જેમાં ઇન્ડિયાની બહારના બધા પક્ષીઓ અને પ્રાણીઓ જે હમણાં અહીંયા આગળ જોઈ શકે છે આપણા ત્યાં કુકુ કાર્નિવલમાં.
શું મેસેજ આપશો?
અમે સુરતની જનતાને એક જ મેસેજ આપશું કે જે અત્યાર સુધી અમને જેવો પ્રતિસાદ આપ્યો છે તેવો અમને વર્ષો વર્ષ સુધી અમને આવો પ્રતિસાદ ને દર વર્ષે અમે નવી ટીમ લઈને સુરતની જનતા માટે આવીએ એના બદલ રાખવા બનવીને.